દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતની ભલાઈ ફાઉન્ડેશન સામે કેશોદમાં ગુનો દાખલ થતા સુરતની ઓફિસને તાળા લાગી ગયા છે. ત્રણસો નવ્વાણુંમાં સોનાનો દાણો મળશે તેવી જાહેરાત કેશોદમાં કરાયા બાદ ઠગાઈ આચરાઈ હતી. સુરતની ભલાઈ ફાઉન્ડેશન સામે કેશોદમાં ગુનો દાખલ થયા બાદ સુરતની ઓફિસ બંધ થઈ ગઈ છે. ત્રણસો નવ્વાણું રૂપિયામાં સોનાનો દાણો મળશે તેવી જાહેરાત કેશોદમાં સંસ્થા દ્વારા કરાઈ હતી. આ જાહેરાત બાદ અનેક લોકોએ ત્રણસો નવ્વાણું રૂપિયા ભરીને સોનાનો દાણો મેળવ્યો હતો. આ દાણો માત્ર સાત કેરેટ સોનાનો, એટલે કે કહેવા પૂરતો સોનાનો હોવાનું સામે આવ્યું છે. સંસ્થાના લોકો સામે કેશોદમાં પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. કેશોદમાં સંસ્થાના લોકોની ધરપકડ બાદ હવે સુરતમાં પણ ભલાઈ ફાઉન્ડેશનની ઓફિસ બંધ જોવા મળી છે. સુરતની ઓફિસે પણ ચાંદીના સિક્કા એકવીસ દીકરીઓને દિવસની શરૂઆતમાં આપવાની જાહેરાતો કરાઈ હતી. ભલાઈ ફાઉન્ડેશનની આડમાં શ્રી ગોગા કન્સલ્ટન્સી નામે સરકારી પુરાવામાં સુધારા વધારા કરવાની ઓફિસ ચાલતી હતી. સરકારી દસ્તાવેજોમાં સુધારા કરવા માટે લોકો પાસેથી ત્રણસોથી લઈને એક હજાર સુધીનો ચાર્જ પણ લેવામાં આવતો હતો. હાલ તો કેશોદમાં કાર્યવાહી થયા બાદ સુરતની ઓફિસ પણ બંધ થઈ ગઈ છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news ચેનલ.